જીવિત માતા પિતા આપણું મોટું ભાગ્ય છે. આવો બાપુ, ગિરનારી આશ્રમ લુવાર વાવના મહંત શ્રી પૂજ્ય અમૃતગીરી બાપુ, હાર્દિક સ્વાગત કરી. ખૂબ તાલીઓ વડે અમૃતગીરી બાપુને આપણે નમોનારાયણ કરીએ છીએ. ખૂબ આપનું સ્વાગત અને આપનો આદર. ઉપસ્થિત ભાવનગરથી પધારેલા પ્રહલાદ ભારતી ગોસ્વામી, મંજુલા બેન ગોસ્વામી, અમારે વિનુ કાકા, આ કથા ક્ષેત્રની જેમને મોટું યોગદાન આપ્યું, વિનાયક ભારતી અત્યારે તો બ્રહ્મલીન થયા છે, ઉપસ્થિત નથી, પણ ખૂબ હૃદયથી પ્રણામ કરું, હૃદયથી યાદ કરું છું. ચંદ્રમૌલેશ્વર પરિવાર એમનું સ્વાગત કરે છે. ખૂબ ધન્યવાદ. આવો અમૃતગીરી બાપુ, પધારો. ઓમ નમો નારાયણ. પધારો પધારો. આવો બાપુ, આપનું શુભ નામ? અમૃતગીરી બાપુ. આપ અમૃતગીરી બાપુ, તમે કેવું નામ? તુલસીદાસ બાપુ. ભલે ભલે ભલે, આવે આવે અમૃત, ભલે ભલે ભલે. આવો બાપુ, નમો નારાયણ. હા, શાસ્ત્રીજી નામ ભૂલી.